બનાસકાંઠા જિલ્લા સહિત ડીસામાં બટાકા ખેડૂતોએ શ્રી ગણેશ કર્યા છે. મોંઘા ભાવે બિયારણ લાવી ખેડૂતોએ વાવેતર શરૂ કર્યું છે. ડીસામાં અંદાજિત 36,000 હેક્ટર વિસ્તારમાં બટાકાનું વાવેતર થાય છે. ખેડૂતો 2225 રૂપિયાના બિયારણ પાછળ ખર્ચા કરે છે. ખેડૂતોનું કહેવું છે કે ભાવમાં સતત ભાવ વધઘટ થતા રહેતા હોય તેની સીધી અસર તેમના પાક ઉપર પડતી હોય છે. તો ઘણા ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી પણ બટાકાનું વાવેતર કરતા હોય છે. આ વર્ષે ખેડૂતોને આશા છે કે સારા ભાવ મળશે.
બનાસકાંઠા સહિત ડીસા તાલુકામાં બટાકાના વાવેતરના શ્રી ગણેશ થયા છે. ખાસ કરીને સામાન્ય ઠંડીમાં હાલ ખેડૂતો વાવેતરનું શરૂઆત કરી છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. બટાકા જે મોટા પ્રમાણમાં ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં વવાતા હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ડીસા પંથકમાં 38,000 હેક્ટર જેટલા વિસ્તારોમાં બટાકાનું વાવેતર થતું હોય છે. સાથે સાથે બનાસકાંઠા જિલ્લામાં 52,000 હેક્ટર કરતાં વધુ વાવેતર થવાની સંભાવના છે. મહત્વની વાત છે કે સતત વરસાદ અને કમોસમી વરસાદના કારણે ક્યાંક ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, પરંતુ હાલ સતત જે બિયારણના ભાવ વધી રહ્યા છે, જેના કારણે ક્યાંક ખેડૂતોની મુશ્કેલી પણ વધી છે. સાથે સાથે જે ખાતર, ખેડાઈ સહિતના જે ભાવ છે, જેને લઈને ક્યાંક ખેડૂતો અસમંજસમાં છે. પરંતુ હાલ શિયાળાની શરૂઆતમાં જ બટાકાના વાવેતર કરવાના ખેડૂતોએ શ્રી ગણેશ કર્યું છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
અત્યારે એક બાજુ તો ખાતર અને બિયારણના ભાવ ગઈ સાલ જે 1500થી 1600 મળતું હતું એ અત્યારે 10 26 26 1900 રૂપિયામાં મળે છે. બિયારણ અત્યારે 1700થી મળીને 2200 સુધી બિયારણનો ભાવ થઈ ગયો છે અને કાપા ગળવાથી ત્યારે બિયારણમાં ભાવમાં પણ થોડો વધારો જોવા મળશે. એટલે ખેડૂતને તો મૂળ મરો છે. એક બાજુ માવઠાની માર, બીજી વાર બટાકાના બિયારણમાં ભાવ વધવો અને ખાતરમાં ભાવ વધવો, સતત મોંઘવારી, ડીઝલ ને બધું થઈને ખેડૂતને અંતે સરવાળે ખેડૂત ખેતરમાં મજૂરી જ કરે છે, અંતે વેપારીઓ જ મજા કરે છે.
સરકારને તો કહેવાય છે બટાકાનો ભાવ 300 350 રૂપિયા ભાવ મળવા જોઈએ એમ સરકારને તો આ કહેવા માગું છું, તો પાલબે, નકર કોઈ પાલબતું નથી. હમણાં હાલની અંદર બિયારણમાં ભાવ વધારો, ખેતરમાં ટ્રેક્ટરની મજૂરી આપવી, કાપવાની મજૂરી આપવી, એમાં બિયારણમાં ખૂબ ખર્ચો, અતિશો એક કટો કરીબીન 5,000 વવરાય હાલની અંદર.
બટાકાનું વાવેતર લેટ પણ થયા છે. અમુક જણાને વાયો અગાઉ વાયો, વરસાદના અગાઉ વાયો, એ બટાકાનું વાવેતર ફેલ પણ ગયું છે. અને હવે વરસાદના કારણે, સખત વરસાદના કારણે, લેટ થવાના કારણે બટાકાના બિયારણના ભાવ વધી રહ્યા છે. તો બટાકાનું બિયારણનું બહુ સડાણ પણ થાય છે અને સતત 3 સિઝનોથી ફેલ થતા ખેડૂતોનો મરવાનો વારો આવ્યો છે.